મા ભાઈ મળતા હું ક્યારે લેતા આવું.
બોલ આવો લાગે. એ હવે ઓમ આવતો, હવે ઓમ આવતો, હવે ઓમ આવતો.
कौन है तू? मैं तुझे नहीं जानता।
અમે તમે ક્યારે અમે તમે મળવા ક્યારે લેવા આવ્યા છો? આમ કરો છો?
तू कौन है?
થોડા થોડા ઊભો થા કે સૈન્ય.
અરે અરે
એ આપણે ઓલા ખેતાજી રમેલ મને જાવું.
તે બુઆરી બુઆરી મા ભાઈ જન્મ મા ભાઈ જન્મ
ઉવે જવાનું છે. હા હા, કોક મરી ગયું શું? હે પાવળિયા, હેડ આપણે જન કાઢવા દે.
હેડો, આજ તો હવે કેટલા દાડે જન નહીં મળ્યો. તે ભુવાજી જન ના હવે ખૂબ દાડા થઈ ગયા.
ઉવે ભુવાજી, આ તો કાઢવો જ છે પાવળિયા હો. બાકી આ આ ભાઈ જન અમરીમ સ્વાહા.
આમ
ઓલે જન જબર વળજો, રાજસ્થાનનો જન વળજો છે, આપણે કાઢવો પડશે ગમે એમ કરી.
ના ગમે જન હોય આપણી સિગોતરમાં તો ઉછળી હાલે ગમે એવા જનને.
અલે ઉભો રે, હું બોધ જુઓ. પાવળિયા ચીડિયા દે, પાવળિયા બધે પાવળિયા. એ ભાઈ ઊભો છે જન ગમે એમ જને રહે ને એ રહે થોડોક ભોય ભોરે પાવળિયા. બસ
ભુવાજી કમ્પ્લીટ. હવે ભુવાજી પાઠ કાઢવો પડશે.
કમ્પ્લીટ પાવળિયા. ઓય
ત્યાં પાટલી વાળાવો ને લે અને સંપલ સાઈડમાં લેજો. હવે આપણે પાઠ લેતા આવો. ના કોઈ બોલતું ના
પાવળિયા, આ તો નો જન કાઢવો જ છે ગમે તે થાય. આપણે ચા નો જન નહીં કાઢે ગમે.
તો આપણી માતા ભાઈ દઈ જ છે.
હા, આપણી માતા એટલે બાવન ગોમ થતરાવે, નાચમ થતરાવે.
મા ભાઈને જન કાઢવાનો.
શું કેવું, શું કહું ટોલું ભા, હાચી વાત ને?
હા લેબુ બા
હા તો આપણે પેલા રજા લઈ લેવાની જન કાઢવાની. એ વધાવો છે
છે નહીં નહીં માતાજી,
છે અલ્યા તારી ચમ નહીં હાલતો વધાવો
આયા
બીજો ના છે છે
સે
છે.
છે? હા તો ના જન આપણે ગાઢા થા. પેલે જ કહી જવાનું જન ચહી વળજે તો
એનો જન્મ રાજસ્થાનથી.
પાળિયા વગાડથી માં ધૂણવું પડશે હો.
એટલે તારે આ ચેક માં માસી કરશે હોય લાય દાતા હું. એટલે ચમ હોય આ તો જફા ભેગી કરી છે
ત્યાં તમારા માસીને જનો વળી જશે.
અમે જન કાઢવા આવ્યા હતા, અમે બે ભુવા છો બંધ.
રાજસ્થાન એવું
હા
હવે બેહો,
આ તો કાઢો
બે દો રાડો, તમે બે દો રાડો, તમે બે સાઈડ.
આટલે બેહો તાર.
એટલે બે હવે જો ના ગાડે
પાવળિયા તાર વગર દી આવે આબુ જ પડશે ગમે એમ કરી. હું પાવળિયા ભાઈ ઓનો હું જને કહીશ જેથી આવ્યો છે, ચમ આવ્યો છે, શું કારણે આવ્યો છે, બધું હું કહીશ.
એ મારી સદરુમણાની એ વીરાવશાની શિગોતરી આવો.
જય માં.
બાપુ આવું તો ત્યાં
પાવળે ખમા.
તો પકડી.
અને રાજસ્થાનનો જન આવ્યો છે, મને ખબર છે.
બાપો બાપો.
હું સદરુમાણાની સિગોતર કહું લે.
મામા.
બે મિનિટ પાળ્યા. અને રાજસ્થાન જોતો ફરવા અને એને અફીણની ચોરી કરી હતી. એથી હું આવ્યો છું લે, જન આવ્યો છે.
એ સદરુ મણાની શિકોતર.
એ પાવળિયા, અલા તો હલવા યાર, જન આવ્યો. બસ પડશે મારે. એ
બુવાજી લેબુ વાળો બુવાજી.
ઈમ બ્રીમ સ્વાહા. ભાઈ ઉભા રહો.
વાળો વાળો જંજુ ખાવા.
બોલે ભાઈ,
અરે બાપરે.
ઓન હું જન ગાડું બોલે લે, વધાવો છે
છે છે માં.
છે ને.
હા
હવે ક્યારે લાવવી પડશે ભાઈ? લેબુ લેબુ
મામા.
બરોબર ગાડો લે પાવળિયા, ફટાફટ ગાડું રો.
એ મારી સદરુ મણાની વાજણાઓને મારી રંજાની મારતા આઈ ભયા. હવે રહેવા દે. બોલો બુવાજી. એ મારી સદરુ મણાની વાજણાઈ પાવડિયા.
એ આમ ચડી.
મારી એ સદરુ મણાની વાજણ. ખમા ખમા મારી સદરુ મણાની માતા. આઈ આઈ મારી સદરુ મણાની માતા આઈ બાપો. પકડો લે માતા પકડો. તાર છોડો હોય.
એ મારી રંજાની,
ખમા પાવળિયા,
એ તમારા ઘરે લીલીનો વખો છે ભયા.
ખમા પાવળિયા, કે તમારે શેનો વખો તો હું કહું છું. હવે હું સદરુમણાને શિકોતર કહું કે તમારે તમારે ડોશી મરી જતી કે નહીં?
બાપો બાપો
વાહ
એ તમારે એનો વખો તો લે.
બાપો બાપો, એ વળી જાને લીલી વળી જાજે.
ખમા લે.
તારે તારે મારા શિકોતર નો દાડો છે.
એ લેબાજી, બારો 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 બારો.
મુલે લીલી આઈ લે, લીલી આઈ લે.
લેબાજી, તમારે જન તો હવે નીકળી ગયો છે, પણ તમારે હવે હે ને એક કિલો હાકર માતા કરવી પડશે. કરશો કે નહીં?
જય માતાજી. કરશો કરશો.
એ મારી શિકોતર તો આ તો હસી જશે બાપા. અમારી આ ચેનલને લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.